ખોટા આધાર કાર્ડ, લાઇટ બિલ તેમજ ભાડા કરાર બનાવી ધંધાકીય પેઢીઓ ઊભી કરીને 200 કરોડના બોગસ જીએસટી બિલ બનાવી સરકારને 30 કરોડથી વધુનો ચૂનો ચોપડાયો છે. સીજીએસટી એ 8 સ્થળે તપાસ કરી તો કોઈ ધંધો ચાલતો ન હોવાનું સામે આવ્યું હતું. સીજીએસટી એ આ રેકેટ પકડી પાડી ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ આપી છે. બોગસ આધાર કાર્ડ, લાઇટ બિલ અને ભાડા કરાર ખોટા બનાવી પેઢીઓ ઊભી કરી બેંકમાં ખોટા ખાતાઓ ખોલાવીને જીએસટી નંબર મેળવ્યો હતો. આ આઠેય પેઢીઓમાં 200 કરોડથી વધુના બોગસ જીએસટી બિલો બન્યા હોવાનું સામે આવ્યું છે. તેની આઈટીસી આશરે 30 કરોડની છે. સેન્ટ્રલ જીએસટી એ કરોડોના ટ્રાન્ઝેક્શનો થતા હોય અને આઈટીસી બાકી હોય તેવી કંપનીઓના સ્થળ પર જઈ તપાસ કરી હતી, જેમાં આઠેય પેઢીઓના એડ્રેસ પર તપાસ કરતા આવી કોઈ પેઢી ન હતી. હાલમાં આ કેસની ઇકોસેલે તપાસ શરૂ કરી છે.
જીએસટી વિભાગના સુપરિન્ટેન્ડન્ટ દ્વારા પોલીસમાં ઇકોનોમિક ઓફેન્સ સેલમાં એક ફરિયાદ આપવામાં આવી, જેની તપાસ કરતા આવો જાણવા મળેલ કે કેટલાક આરોપીઓએ બોગસ ખોટી પેઢીઓ બનાવેલ છે અને તે પેઢીના ધંધાના સરનામા ઉપર તપાસ કરવામાં આવેલ, ત્યાં કોઈ પણ પેઢી ચલાવનાર કે કોઈ વેપારી મળી આવેલ નથી અથવા ધંધાના સરનામા ઉપર કોઈ પેઢી ચાલુ હોવાનું જણાઈ આવેલ નથી. આ બાબતેની ફરિયાદની ફર્ધર જ્યારે તપાસ કરવામાં આવી તો જાણવા મળેલ કે પેઢીઓ ખોલવાના માટે ખોટા ભાડા કરાર તથા ખોટા લાઇટ બિલો તેમજ ખોટા આધાર કાર્ડના ઉપયોગ કરવામાં આવેલ છે અને એવી રીતે પેઢીઓનું રજિસ્ટ્રેશન કરાવવામાં આવેલ છે. કુલ 8 પેઢીઓ બાબતે ગુના દાખલ કરવામાં આવેલ, જેમાં કુલ 200 કરોડ રૂપિયાના બિલો બનાવેલ હોવાની હકીકત ધ્યાને આવેલ અને 30 કરોડ રૂપિયાની આઈટીસી મેળવવામાં આવેલ છે. આ ગુનામાં સંડોવાયેલ આરોપી મોહમ્મદ રઝા વઝીર અલી ગભરાણી, ઉંમર વર્ષ 41, આ ધંધો એકાઉન્ટનો અને રહેવાસી અલ મહેંદી પાર્ક, વઝીર શેરી, ભાવનગરનો છે. ગઈકાલે એની ધરપકડ કરવામાં આવેલ છે. એની પાસેથી લેપટોપ, મોબાઈલ, 2 રાઉટર અને 4 અલગ અલગ પેઢીઓના રબર સ્ટેમ્પ પણ પોલીસ દ્વારા કબજે કરવામાં આવેલ છે. બાકી આમાં કેટલા કોણ કોણ સામેલ છે ને એના માસ્ટર માઇન્ડ કોણ છે, આ બાબતની તપાસ હાલમાં ચાલી રહેલ છે. પકડાયેલ જે આરોપી છે મોહમ્મદ રઝા વઝીર અલી ગભરાણી, એની પૂછપરછ દરમિયાન કુલ 45 પેઢીઓના બિલિંગ કરેલ હોવાનું અને લગભગ 500 કરોડના બિલો બનાવેલ હોવાની હકીકત અત્યાર સુધી ધ્યાને આવેલ છે. એની વિગતવાર તપાસ કરવામાં આવશે અને રાષ્ટ્રીય અર્થતંત્રને એવી રીતે જોખમરૂપ આ પ્રવૃત્તિ ધ્યાને આવતા એની ઊંડી તપાસ હાલમાં ચાલી રહી છે.
Arvind Rathod, ABC news Gujarat, Surat.